હવામાન વિભાગની આગાહી મુજબ ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. ડાંગ જિલ્લા સહિત ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે અંબિકા અને ખાપરી નદીમાં ઘોડાપુર. નડગ ચોંડથી ઘોડવહળને જોડતો અંબિકા નદી ઉપર જીવના જોખમે ખેડૂતો અને ગામ લોકો નદી પસાર કરતા દેખાયા. જિલ્લામાં દસથી વધુ કોઝવે ઊંડા પાણીમાં ગરક થતાં પંદરથી વધુ ગામો પ્રભાવિત થયા. પંચાયત હસ્તકના દસ માર્ગો અને કોઝવે ઓવરટોપિંગના થવાના કારણે બંધ. ડાંગ જિલ્લાના પંદર જેટલા ગામો સંપર્ક વિહોણા બનતા હજારો લોકોના જનજીવન ઉપર અસર. બંધ માર્ગોની વિગત: વઘઈ તાલુકાના ઘાંગડી કાનત ફળિયા રોડ, નડગ ચોંટી ઘોડવહળ વીએ રોડ, માનમોડી બોડારમાળ નિંબારપાડા રોડ, આહેરડી નડગચોંડ રોડ, આહેરડી બોરદહાડ રોડ, ચીખલદા વીએ રોડ, સુસરદા વીએ રોડ અને દીવડિયાવન ચીખલા રોડ તથા સાપુતારાની તળેટીમાં આવેલ જાખાનાથી કોટમદરને જોડતો રસ્તો બંધ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે.